હાય ગાઈસ, આજે આપણે નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે આ બ્લોગ સ્પેશિયલ શા માટે બનાવે? કોઈને સંડાસ બાથરૂમમાં કેટલો ખર્ચો લાગે, કેટલો સામાન જોવે એના માટે. આપણે એકચ્યુઅલી ટેબલ લાવવાનો થાય તો ત્રણસો ટેબલ સંડાસ બાથરૂમમાં પાયાથી મળી અને આખું પૂરું થાય એટલા સુધી ત્રણસો ટેબલ જોવે, પંદર ઠેલી સિમેન્ટ જોવે, બે ટ્રેક્ટર રેતી જોવે અને છ પેટી અંદરની ટાઈસ જોવે સંડાસની. અને બાથરૂમની આખી મારવાની હોય ટાઈસો આખી આખી છ ફૂટ તો અઢાર પેટી ટાઈસ જોવે, ત્રણ ફૂટ મારવાની હોય તો એમાંથી તમારી રીતે ઘટાડો કરી નાખવાનો કે બાર પેટી જોવે અને આખી મારવાની અઢાર પેટી જોવે. અને કદાચ કે લાલ ઈંટરનું બનાવવું હોય તો લાલ ઈંટું હજારથી બારસો વચ્ચે ઈંટરનો અંદાજ રહેશે. અને ઉપર પથ્થર જોવે, ધાબુ બનાવવાનું હોય તો પાંચ પથ્થર નંગ જોવે, લાલ પથરી બે બાય બેના પાંચ નંગ. ના કે પતરા નાખવા છે તો ત્રણ પતરાનું બને, ત્રણ પતર દસ ફૂટનું સંડાસ બાથરૂમ થાય. અને બારે ચોકડી બનાવવાની હોય નાવા ધોવા માટેની, એમાં દસ નંગ પોટાશ પણ જુએ. અને આજે અમે આ રીત કોમ સંડાસ બાથરૂમનું કામકાજ ચાલુ કરી રહ્યા છે આપણે રબારી વાહમાં ભીખાભાઈ નાગજીભાઈના ત્યાં. એને એટલું એસ્ટિમેટ થશે અને તમને આ મારા ફોલોવરને એસ્ટિમેટ આપી દીધું. મારો વીડિયો જોઈને કોઈને સંડાસ બાથરૂમ કરવું હોય તો પવાજી ઠાકોરનો કોન્ટેક કરો અને મારો મોબાઈલ નંબર તો બાયોમાં આલેલો જ છે. અને લાઈક ને ફોલો કરો અને વીડિયો શેર કરો.